એકચ્યુઅલી અમે New business સ્ટાર્ટ કરવાના છે, એનો સામાન લેવા માટે જઈ રહ્યા છે. તો ગાઈઝ, પહોંચી ગયા છે અમે ભાગડ, સામાન કલેક્ટ કરીએ. ગાઈઝ, સામાન બધો ચડાવી દીધો છે ઉપર રૂમ પર અને છકડો લઈ લીધો છે અમે મોટર માટે. હવે નીકળી ગયા છે ઢચર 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 કરતા. તો hey guys, welcome back to my YouTube channel. નવ દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે બધાને. ફિલહાલ અત્યારે હું છું સુરતમાં સાહિલભાઈના ઘરે અને અમે જવાના છે અત્યારે ડગરવાડ. ઓલા બુક કરી દીધી છે અને આવે છે. આ જો સાહિલભાઈ લોકો, <laughs> ભાભી છે અને સુમિત ગયા છે અંદર. ઘર તમને આવીને બતાવું. ફિલહાલ ઓલા આવી ગઈ છે, ફટાફટ નીકળીએ, થોડું કામ છે. હાલો, એકચ્યુઅલી અમે New business સ્ટાર્ટ કરવાના છે, એનો સામાન લેવા માટે જઈ રહ્યા છે, તો ફટાફટ જઈએ. ઓલા રિક્ષા ટુકટુકમાં બેસીને ફટાફટ ભાગડ તરફ. સામાન લેવાનો છે ઘણો ખરો, ફટાફટ પહોંચીએ. તો ગાઈઝ, આવી ગઈ છે આપણી ટુકટુક, આવે છે જો આ બે ને નીકળી હવે બેસીને. તો ગાઈઝ, પહોંચી ગયા છે અમે ભાગડ અને જઈએ હવે સામાન કલેક્ટ કરીએ. રામ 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 રામ. હમ તો ગાઈઝ, પતંગની સિઝન આવી ગઈ છે, તો પતંગ જુઓ બધી જગ્યાએ માંજા બાંજા ફૂલ તૈયારીમાં બધું ચાલી રહ્યું છે કામકાજ સુરતમાં પતંગનું બરોબર છે યાર. જો આ બાજુ મંજાય છે. ચાલો, તો થોડુંક કામ છે અમારું, જે સામાન લેવાનું છે એ લઈ લઈએ ને સાનો ધંધો છે એ થોડા ટાઈમમાં તમને ખબર પડી જ જશે, એટલે પહેલાં તો અમે સામાન લઈ લઈએ.
Six and a half hours.
તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના છ ને અગિયાર થઈ ગઈ છે અને યાર સામાન બધો પેક કરવામાં બહુ ટાઈમ થઈ ગયો યાર. અમારે બધું બહુ ઝંઝટ કરવું પડ્યું, મારું તો માથું દુખી ગયું હતું. પછી ચા પીધી અને દવા પણ પીવા પડી મારે, તો અત્યારે જરા સારું છે. અને સામાન પેક કરાવીએ, પછી ઓલા બુક કરીએ, પછી જઈએ સાહિલભાઈના રૂમ પર. પછી ભાઈ આવે જ છે માર્કેટ, તો પછી એ આવી જશે ડિંડોલીમાં, એટલે પછી ત્યાંથી પછી સામાન ટેમ્પામાં શિફ્ટ કરીને, અને બાઇક પણ વિચારે છે કે ટેમ્પામાં જ લઈને જતા રહીએ તો સારું પડે. તો જોઈએ હવે શું કરે, સામાન પેક કરાવીએ પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણું બધું પેકિંગ થઈ ગયું છે આ, ને હવે જઈએ. બુક કરી ઓલા? જો આણે ઓલા બુક કરી કે તે નથી ખબર. બુક કરી ચાર્જિંગમાં.
ચાર્જિંગમાં છે.
તો હવે આ ભાઈ આપણી ઓલા બુક કરે એટલે પછી આપણે સામાન લઈએ. અને આ ભાઈ પણ આવ્યા છે, જો અમારા ફ્રેન્ડ છે. તો જઈએ, ઓલા બુક કરીએ, રિક્ષામાં સામાન લઈ જઈએ, કારણ કે ઘણો થોડો સામાન છે તો લઈ જઈએ અને પછી સાહિલભાઈના રૂમ પર જઈએ. અને ભાઈ ક્યારે આવશે એ તો હવે નહીં ખબર. હવે મરચામાં ખાલી કરશે, માર્કેટ જશે, એટલે એને વાર જ લાગશે થોડી, એટલે પછી પછી જઈએ. જો આ મિત્ર લોકો આપણા.
તો ફાઇનલી ગાઈસ સામાન બધો ચડાવી દીધો છે ઉપર ને હવે જઈએ સાહિલભાઈના રૂમ પર. અને છકડો લઈ લીધો છે અમે પોર્ટર માટે, તો છકડામાં પાછળ બેસી ગયા છે, કારણ કે ટુકટુક કરતે તો વધારે રેન્ટ આપવું પડશે, એટલે પછી પોર્ટર લઈ લીધો નાનલો અને હવે નીકળી ગયા છે ઢચર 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 કરતા. વોઇસ સરખો આવશે નહીં એટલે તમને મળીએ સીધા સાહિલભાઈના રૂમ પર. કેટલા હજાર વાગી ગયા છે રાતના સાડા આઠ અને પહોંચી ગયા છે અમે સાહિલભાઈના રૂમ પર. અને મસ્ત અત્યારે હાથ પગ ધોઈ લીધા છે ગરમ ગરમ પાણીથી, ફ્રેશ થઈ ગયા એકદમ. હવે સારું લાગ્યું યાર. ના લોકો જો ફોનમાં કંઈક કરે, બેસી જવાના. હા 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 હા. અને સાહિલભાઈ જો અત્યારે કાંદા કાપે અમારા માટે સર્વિસ. ભાભીએ બનાવી દીધું છે જમવાનું. તો ભૂખ પણ બહુ જ લાગી છે યાર, અને એટલું બધું ઘોંઘાટ થાય ને યાર, સુરત આવે એટલે આ ટ્રાફિકનું હોર્ન ને હોર્ન વાગે એટલે બધું મગજ મારું તો માથું દુખી આવેલું આખો દિવસ. તો હવે મસ્ત મજાનું જમવાનું જમી લઈએ અને પછી સાહિલભાઈ લોકો પણ ઘરે જવાના છે એવું કે દાદા કે ઘરે આવવાનું કંટાળી ગયા.
હા, ઘરે આવવું પડે. કંટાળા, માઇન્ડ ફ્રેશ કરી આવે થોડું.
હા,
Mind fresh.
તો એ લોકો પણ આવવાના છે, તો પછી આપણા જોડે જ હવે આવતા રહેશે ને પછી બે ત્રણ દિવસ ત્યાં રહેશે. પછી ઉત્તરાયણ પર તો આવે ને પાછા કે ત્યાં પતંગ ચગાવીએ
હા, આવવું પડે ને, પતંગ ચગાવવું પડે ને, મોજ કરવા.
હા હા.
ને ને નવો ધંધો અમે સ્ટાર્ટ કરવાના છે, એ પણ એક મંથ માટે છે, તો એ પણ અમે પતંગ વેચવાના છે ફાઇનલી, તમને કહી દઉં.
જસ્ટ
અને આટલા દિવસ મેં વ્લોગ્સ નહીં બનાવ્યા એનું કારણ હતું કે બીમાર થઈ ગયો હતો અને એવું તેવું હતું, એટલે પછી વ્લોગ્સ મેં નહીં બનાવ્યા. તો ફાઇનલી નવો ધંધો પણ સ્ટાર્ટ કરીએ અને વ્લોગ્સ પણ હવે આવશે કન્ટિન્યુ. ઓકે,
હમ ચાલો કરીએ હવે ધીરે ધીરે બધું સેટ કરીએ કેમ.
હા હા. તો કઈ જમવાનું બની ગયું છે આજે, જીરા રાઈસ, દાલ તડકા ને શાક. તો ખાઈ લઈએ મસ્ત મજાનું, પછી મળીએ તમને.
મને કેટલી વાર ફોન કરીને કીધું.
તો ગાઈસ વાગી ગયા છે રાતના અગિયાર અને સવા અગિયાર થઈ ગયા છે. અત્યારે ભાઈ આવ્યો યાર, જો
વાટ લઈ લીધી.
મરચાં નાખીને અત્યારે આવ્યો ને. હવે ભાભી લોકો કહે છે કે અમે તો કાલે સવારે આવશું, ઠંડી
ના, પછી યાદ કરી.
તો એવી રીતે જિંદગી
બહુ છે અને આપણી ડીઓ લઈને પછી એ લોકો કાલે સવારે આવ્યા કરશે, એટલે અત્યારે અમે જવાના છે.
કારણ બાજુ પતંગ લેવા આવેલો. હવે
નીકળીએ સ્ટોક લઈને.
એ બધું મળી ગયું
કેમ બહુ જમવા લાગી
કેશબેક લેવાના હતા એટલે.
ને તમે આવો ને કે નહીં આવે?
કે હવે નથી આવવાના, કેટલો વાગી ગયા.
હમણાં કલાકમાં ઘરે એમાં શું લાગવાનું હતા.
હવે કાલે કે
હા તો આજે આજે સારું વહેલું જલ્દી ખાલી થઈ ગયું. બે વાગ્યા ને ત્રણ વાગ્યા ખાલી થાય, મળે રે મળે એમ પડે જેમ થાય.
તે વાત કરતા રહો.
બે દિવસ તને બે દિવસ ફોન કર્યો ને બુજને સાડા દસ તો ઘરે જ પહોંચી જાય.
તે
તો ગાઈઝ આવી ગયા છું નીચે અને હવે નીકળીએ. બાય, કાલે.
કાલે મળીએ. <laughs>
તો ગાઈઝ પહોંચી ગયા છે અમે બારડોલી.
હા, લાવ્યા કચોરી લેવાનો હતો, લેવાની હતી એમ કેતા.
ડેલા જાની કપ લેવાની. તો ગાઈઝ પહોંચી ગયા છે અમે બારડોલી અને જો ચા લઈ લીધી છે અને ગરમા ગરમ ચા
બે કપ લઈ ને દેલા.
તું નહીં ખાવ?
પી લઈએ યાર. જાની કપ લ્યા.
તું ખાવાના કચોરી?
બે કપ માંગી લેવાના પેલા
કચોરી ખાવાના?
ના, તું ખાવાનો કચોરી ખાવાનો
તું ખાવ છો?
ખાવાના તો
તો મને તો રસ નથી.
બે લે લે, કેટલા ની આમ પૂછજે પહેલા.
ચેસ. તો ગાઈઝ વાગી ગયા છે રાતના સવા બાર અને <coughs> નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. અને જો બેઠા છે અમે ચાર જણ અંદર. ભાઈ ચલાવે છે ટેમ્પો ને આ જો આ છે દેવું. આ લોકો અંદર બેસીને આવ્યા ને અમે બે પાછળ છૂટવાતા જ આવ્યા બારડોલી સુધી પેલા ફ્રેન્ડ જોડે. અને ફ્રેન્ડ જતો રહ્યો છે હવે, એ મોવાનો હતો એટલે. અને હવે જઈએ છે ઘરે અને પાછળ પડ્યો છે આપણો માલ સામાન. તો ફટાફટ પહોંચીએ ઘરે અને ઊંઘ બહુ જોરદાર આવે છે કારણ કે આખો દિવસનું થાકી જવાય છે. ફટાફટ ઘરે પહોંચી જવાય તો સારું. તો ગાઈઝ વાગી ગયા છે રાતના એક અને પહોંચી ગયા છે અમે ઘરે. પોણા એક વાગે જેવા પહોંચી ગયા હતા અને સામાન બામાન મૂક્યું બધું અને થાકી જવાય છે યાર. તો આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા Vlog સાથે. Vlog સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ન ભૂલતા. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye, good night, sweet dream.